Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ બાર બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે, જેમાં એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં પરિણામ જાહેર થશે. મૂલ્યાંકનમાં અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા આવશે. વહેલા પરિણામથી એડમિશન પ્રક્રિયા ઝડપી થશે. માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષાનું પરિણામ એપ્રિલના બીજા કે ત્રીજા વીકમાં આપવાની બોર્ડની તૈયારી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના સમગ્ર માળખામાં ફેરફાર કરવાની સાથે સાથે મૂલ્યાંકન કામગીરીમાં પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષણ બોર્ડના અત્યારના આયોજન મુજબ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ દર વર્ષની સરખામણીએ સવાથી દોઢ મહિના વહેલું, એટલે કે તારીખ પંદરથી વીસ એપ્રિલ બે હજાર ચોવીસની વચ્ચે જાહેર કરી દેવામાં આવશે. બોર્ડની પરીક્ષાનું પરિણામ વહેલા જાહેર થવાના લીધે ઉચ્ચ અભ્યાસની પ્રવેશ પ્રક્રિયામાં પણ ખૂબ જ ઝડપ આવશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પદ્ધતિ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરળ પ્રકારની ઘડવામાં આવી છે, જેના કારણે પરીક્ષામાં નાપાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો આવશે તેવા શિક્ષણ વિભાગ દ્વારા દાવા કરાયા છે. બીજી તરફ હવે પરિણામમાં જે વિલંબ થતો હતો તેમાં મોટો ઘટાડો કરવાનું આયોજન કરાયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.